હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે યુટ્યુબ my channel. તો આજે જો આપણે વઘારેલું દહીં બનાવીશું. વઘારેલું દહીં બનાવવા માટે મેં અહીંયા મોરું દહીં લીધું છે. તમારે જો ખાટું દહીં લેવું હોય તો તમે ખાટું પણ લઈ શકો છો. તો આપણે દહીંને વઘારી દઈશું દઈશું ગેસને એકદમ ધીમો કરી દઈશું. આપણે તેલ એડ કરીશું, તેમાં આપણે જીરું એડ કરીશું અને જીરુંને હવે શેકાવા તો જીરું અહીંયા આપણું શેકાઈ ગયું છે. હવે આપણે એમાં લીલા મરચાં એડ કરીશું. પછી એમાં મીઠા લીમડાના પાન એડ કરીશું, થવા દઈશું. આપણે તેમાં હળદર એડ કરીશું. આપણે તેમાં સેજ લાલ મરચું પાવડર, ગેસ બંધ કરી દઈશું અને પછી છેલ્લે જ મરચું પાવડરને એડ કરીશું. તમે જોઈ શકો છો, મરચું પાવડરને એડ કરીને હવે વઘારને આપણે દહીંમાં એડ કરી દઈશું. ચમચી મીઠું એડ કરીશું. પછી આ રીતે મિક્સ કરી નાખીશું. ટેસ્ટી વઘારેલી ચટણી લીલા ધાણા, આનાથી ટેસ્ટ એકદમ સરસ આવે છે. જોઈ જોજો, આવી રીતે કરો ને તો તમારું દહીં ફાટશે પણ નહીં અને સરસ તમારું દહીં વઘારાશે. એકદમ ટેસ્ટી દહીં આપણું તૈયાર છે. આ રીતે તમે બનાવશો તો ખૂબ જ ટેસ્ટી સરસ બનશે. વિડીયો સારો લાગે તો મારી યુટ્યુબ ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર જરૂરથી કરજો. કમેન્ટ કરીને મને કહેજો કે તમને કેવું લાગ્યું. તો જો આપણું દહીં તૈયાર છે.